પ્રોહીબીશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના આપેલ હોય તે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુંવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનામાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપી પકડવા માટે ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને તારીખ 3જી એપ્રિલના રોજ મારવાડી ટેકરા ખાતેથી પકડી સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1I મુજબ અટક કરવામાં આવેલ છે. તેમજ આગળની કાર્યવાહી માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નવાબ ઉર્ફે નબ ઇમરાન શાહ કરીમ શાહ દિવાન છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફના માણસો જોડાયા હતા.